સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે એન્ટી કરપ્શન બ્યુરોની કચેરી ખાતે ધ્વજારોહણ બાદ ફરિયાદીનું બહુમાન કરવામાં આવ્યું હતું. સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા સમગ્ર ગુજરાતમાં રાષ્ટ્રધ્વજ ફરકાવવાની સાથોસાથ એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત ભાવનગરની એન્ટી કરપ્શન બ્યુરોની કચેરી ખાતે પીઆઈ પટેલ દ્વારા પ્રથમ રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. બાદ આ અનોખા કાર્યક્રમ અંતર્ગત ફરિયાદીને મોમેન્ટો આપી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું, કારણ કે આવતા દિવસોની અંદર આ ભ્રષ્ટાચારમાંથી ગુજરાતને મુક્ત કરવા માટેનું આ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
એક સાથ રાષ્ટ્રગીત શુરુ કર.
પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાયે તવ જય ગાથા. જન મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, જય હે જય હે જય હે જય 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 જય.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય!
વંદે વંદે
માતરમ! માતરમ!
વિશ્રામ.
આજના 78માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે આપ સૌ પધાર્યા તે બદલ હું આપ સર્વનો આભાર માનું છું. સમાજમાંથી કરપ્શન દૂર કરવા માટે જે આપે ફરિયાદી બનીને જે કામ કરેલું છે તે ખૂબ પ્રશંસનીય છે. તે માટે આજ સર્વેને હું આજ આવકારું છું અને આપનું અભિવાદન કરું છું.
તૈયાર થઈ ગયો તો બ્લુ પેન.
તમારો નંબર તો નહીં.